ગુડ મોર્નિંગ પપ્પા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેટા.
હા હા.
કેમ બેટા, આજે તો આમ નવરો એમ બેસી ગયો છે, તારે કોલેજ નથી જવાનું?
અરે ના ના પપ્પા, કોલેજ તો જવાનું જ હોય ને. આજે થોડો કઈ રવિવાર છે તે હું ઘરે બેઠો રહું, પણ હજી થોડી વાર છે ને, એટલે મેં મને થયું કે થોડી વાર તમારી પાસે બેસું. પણ પપ્પા, એક વાત કહું?
વાત? હા બોલ ને, શું કહેવું છે?
મારે છે ને પાંચ હજાર રૂપિયા જોઈએ છે.
કેમ બેટા, તારે પાંચ હજાર રૂપિયાની શું જરૂર પડી?
પપ્પા, એમાં એવું છે ને કે મારે શૂઝ લેવા છે અને આ કેન્ટીનમાં છે ને રોજે નાસ્તા પાણી કરતા હોય ને એના એના બે હજાર રૂપિયા બાકી છે, એટલે ત્યાં પણ બે હજાર ભરવાના છે, તો આપો ને.
કાંઈ વાંધો નહીં બેટા, તારે પાંચ હજાર રૂપિયા જ જોઈએ છે ને?
હા.
હા તો તું એક કામ કર, એક દિવસ થોભી જા, હું આવતીકાલે તને આપીશ.
પપ્પા પપ્પા કાલે કેમ? મારે આજે પૈસા જોઈએ છે. શું તમારી પાસે પૈસા નથી?
અરે બેટા એવું નથી, અને તને તો ખબર છે આ રૂપિયા એક વસ્તુ એ છે ને કે એને હું મારી પાસે કે મારા ખિસ્સામાં રાખતો જ નથી. આ બેંકમાં પડ્યા છે, હું કાલે એ બાજુ જઈશ ને એટલે બેંકમાંથી કાઢતો આવીશ અને પછી તને આપીશ, બસ.
પપ્પા, થોડાક પણ નથી?
અરે બેટા, તે મારી પાસે પૈસા માંગ્યા હોય અને મેં ન આપ્યા હોય એવું કોઈ દિવસ બન્યું છે? આ તો શું છે કે મારા ખિસ્સામાં અત્યારે નથી, એટલે તું એક દિવસ થોભી જા ને, તને પાંચ હજાર હું તું કહે તો હું બસો પાંચસો વધારે આપીશ, પણ હાલ મારી પાસે નથી દીકરા.
કાલ તો સારું, હવે બીજું શું? પણ જો પપ્પા, કાલે પાકું આપજો. કાલે એમ ના કહેતા કે હું પરમ દિવસે આપીશ.
નહીં બેટા, કાલે હું તને ચોક્કસ આપીશ, બસ.
હા સારું પપ્પા, હવે મારે પણ કોલેજે જવાનો સમય થઈ ગયો છે, તો હવે હું નીકળું.
હા પણ આમ જો બેટા, હવે તારે ગમે ત્યારે પણ પૈસાની જરૂર હોય ને તો તારે મને એક બે દિવસ વહેલા કહી દેવાનું. તો શું છે કે હું એ બાજુ જતો હોઉં ને તો ત્યાંથી હું કાઢતો હોઉં પૈસા.
હા સારું સારું. પણ પપ્પા, જો કાલે ફાઇનલ.
એલા બાપા, મેં તને કીધું ને તને આપીશ એટલે આપીશ, તને મારા પર વિશ્વાસ નથી?
ના ના એવું નથી, પણ આ શું છે, કન્ફર્મ કરી લેવું સારું.
હવે જા તું ભાઈ જા.
હા હા.
શું કામ આવ્યા છો અહીંયા? હા, શું કામ આવ્યા છો અહીંયા? રૂપિયા માંગવાને? મને ખબર જ છે, રૂપિયા માંગવા સિવાય આમેય તમારે બીજું કામ શું છે?
હા, આમ તો તું બહુ જ હોશિયાર છે. હું આ ઘરમાં આવું એટલે તને ખબર તો પડી જ જાય છે કે મારી પાસે રૂપિયા માંગવા જ આવ્યા હશે. એટલે સાંભળી લે, આજે પણ હું રૂપિયા માંગવા જ આવ્યો છું, એ પણ પૂરા પાંચ હજાર રૂપિયા. આજ સાંજ સુધીમાં ગમે ત્યાંથી પાંચ હજાર રૂપિયા મને આપજે.
પાંચ હજાર રૂપિયા? અરે આ શું રૂપિયા રૂપિયા માંડ્યું છે? ક્યાંથી લાવું આટલા બધા રૂપિયા? અરે હું ક્યાંય કમાવા જાઉં છું? અને આ તારો દીકરો, તારો દીકરો શું માંડ્યું છે? અરે રાહુલ તમારો પણ દીકરો છે. અરે તમારી પણ જવાબદારી છે, તમારી પણ ફરજ છે એને મોટો કરવાની.
શું કહ્યું તે? મારી પણ ફરજ બને છે એમ? તારે મને મારી ફરજ બતાવવાની જરૂર નથી, મને બધી ખબર પડે છે. તે જે કર્યું છે ને એ હું હજુ સુધી ભૂલી નથી શક્યો. એક ન જેવા કારણથી, અરે ન જેવા કારણથી તું મારાથી જુદી થઈ ગઈ. અરે જુદી તો થઈ ગઈ, પણ તે મને ડિવોર્સ પણ નથી આપ્યા. તને ખબર છે, આ તારા ડિવોર્સ ના આપવાથી હું બીજું ઘર પણ નથી કરી શક્યો, અને તે તે મારી જિંદગીને નરક બનાવી દીધી. એટલે સાંભળી લે, તારા દીકરાના ખર્ચા માટે હું તારી પાસેથી જ રૂપિયા માંગીશ અને તારી જિંદગી પણ નરક બનાવી દઈશ.
હજી હજી તમને બીજા લગ્ન કરવા હતા? અરે એક પત્ની તરીકે મારી જવાબદારી તો નિભાવી નથી શક્યા અને હજી બીજી બાઈની જિંદગી બગાડવી હતી? નહીં, હું હું જીવતે જીવ મારી તો જિંદગી ખરાબ થઈ, બીજા કોઈની જિંદગી ખરાબ થવા દેવા નહોતી માંગતી. એટલે જ એટલે જ મેં તમને છૂટાછેડા નથી આપ્યા. અને વાત રહી પાંચ હજાર રૂપિયાની, કઈ વાંધો, મારા પેટના જણિયા દીકરા માટે આપવાના છે ને. અરે હું કાળી મજૂરી કરી, કાળા ચોરના ચોરીને લાવીને તમને આપીશ, પણ મારા દીકરાને ઉની આંચ ના આપવી જોઈએ. જેમ જેમ રાજાનો દીકરો ઉછેરીને મોટો થાય ને, એવી જ રીતે મારા દીકરાને ઉછેરીને મોટો કરજો. અને આ તમારા ગંદા વિચાર મારા દીકરામાં ના આવે ને, બસ એનું ધ્યાન રાખજો.
તારી વાત એકદમ ખરી છે કે તારા છોકરાને હું એક રાજાના દીકરાને ઉછેરીને મોટો કરે ને એમ મોટો કરું, પણ આ બધું તારા જ હાથમાં છે. તું જેમ રૂપિયા આપીશ એમ એની પાછળ ખર્ચીશ. એટલે તારે તારા દીકરાનો સારો ઉછેર કરવો હોય તો તારે મને રૂપિયા આપવા જ પડશે. પછી એ રૂપિયા તું ક્યાંથી લાવ, કાળું મજૂરી કર, બે ઘરના કામ કર, એ બધો તારો પ્રશ્ન છે, મારો નથી.
અરે થૂ છે, થૂ છે તમારા જેવા બાપ ઉપર. અરે એક માં તરીકે હું જવાબદારી નિભાવી શકતી હોય તો બાપ તરીકે તમે જવાબદારી નથી નિભાવી શકતા. અને હા, એ વાતનો મને જરાય અફસોસ નથી કે મેં તમારું ઘર છોડી દીધું.
નહીં,
ક્યાંય નરક જેવી જિંદગી જીવતી હતી, તો પછી તમારાથી દૂર રહીને નરક જેવી જિંદગી જીવવામાં કોઈ વાંધો નથી. તમે રાત્રે આવીને પૈસા લઈ જાજો, અત્યારે નીકળી જાઓ મારા ઘરની બહાર.
આ તો જાઉં છું. મને એ તારા ઘરમાં રહેવા, તારી સાથે રહેવા કે તારા છોકરાને સાથે રાખવાનો મને કોઈ શોખ નથી. મારે તો તને હેરાન કરવી છે ને તારી જિંદગી નરક બનાવવી છે, એટલા માટે જ અહીંયા આવું છું. એટલે એક વાત સાંભળી લે, જેટલા પણ જયારે રૂપિયા માંગુ ને એટલા રૂપિયા તો તૈયાર રાખજે, અને હું જાઉં છું અત્યારે.
અરે યાર, આજે તો બહુ મોડું થઈ ગયું છે, હજી ચા બનાવવાની બાકી. અરે આંટી, તમે સારું થયું તમે આવી ગયા તે, હવે મારું કામ થઈ જશે. અરે પણ તમે તો નહોતા આવવાના ને? આ તમારી કંઈક મજા બગડી ગઈ હતી એવું હતું ને? તમે તમે બેસો, તમે બેસો. તો નહોતા આવવાના તો પછી પાછા કેમ આવ્યા?
બેટા, કાલ રાતની મારી તબિયત જરાય બરાબર નહોતી, એટલે મને એમ થયું કે મારથી ઊભું એ નહીં રહેવાય, એટલે મેં તને કાલે કામે આવવાની ના પાડી દીધી. પણ હમણાં હમણાં કામમાં રજા પોસાય એવી નથી. મારે મારે રૂપિયાની જરૂર છે, એટલે કામમાં જો હું રજા પાડીશ ને તો રૂપિયા નહીં મળે. બસ એટલે જ ધીમે ધીમે કરી નાખીશ હું બધું કામ.
અરે પણ આંટી, તમારી તબિયત વધારે ખરાબ છે. જો તમે કહેતા હોય તો આપણે દવાખાને જઈએ, હું પૈસા આપું.
અરે અરે ના ના બેટા, મારે દવાખાને નથી જવું, સારું થઈ જશે, એક બે દિવસમાં સાવ સારું થઈ જશે. પણ એક વાત તને કેવી હતી
હા બોલો ને, બોલો.
બેટા, મારે એક ભાઈને પાંચ હજાર રૂપિયા આપવાના છે, તો તો તું અત્યારે મને આપને, મારા પગારમાંથી ધીમે ધીમે કરીને કાપી લેજે.
આંટી જુઓ, આ પાંચ હજાર રૂપિયા એક સાથે તો મારા ખીચામાં અત્યારે નથી, પણ હું શું કહું છું, હું જાણી શકું કે આ પાંચ હજાર રૂપિયાને તમારે શું કરવું છે અને કોને આપવા છે?
જો બેટા, આ આ બધું હું તને અત્યારે કહી શકું એમ નથી, એટલે તારાથી થાય એમ હોય તો મને પાંચ હજારની સગવડ કરી દે, નહીતર કંઈ વાંધો નહીં.
અરે હા, કેમ નહીં, હું પૈસા આપવાની ના નથી પાડતો, પણ જો એક સાથે અત્યારે મારી પાસે એટલા રૂપિયા નથી, એટલે એક કામ કરીશ, હું સાંજે ઓફિસેથી આવું ને ત્યારે બેંકમાંથી ઉપાડતો આવીશ, અને તમારું ઘર તો રસ્તામાં જ છે, એટલે તમારે ધક્કો ખાવાની જરૂર નથી, હું તમને ઘરે જ આપતો જઈશ.
બેટા, તારો ખૂબ ખૂબ આભાર.
જો
હું શું કરું, કયા મોઢે તને?
પેલા તો તમે છે ને આજે ખૂબ ખૂબ આભાર કયો છો ને એ રહેવા દ્યો. તમને ખબર છે ને કે હું તમને માં માનું છું અને તમે મને બેટા કહીને પાછી વિનંતી કરો છો, thank you, આભાર માનો છો, તો પછી રહેવા દો પાંચ હજાર.
બેટા, એવું નથી,
તો પછી માફી માગીને વિનંતી કરીને મારી પાસેથી આવી આશા રાખો છો? હું તમારો દીકરો નથી? નથી માનતા મને દીકરો? ચાલો હવે એક કામ કરો, તમને મજા નથી ને, ચાલો અત્યારે તમે ઘરે જાઓ, અહીંયા કામ કરવાની કાંઈ જરૂર નથી, હું પણ હમણાં ઓફિસે જ જાઉં છું, ઘરમાં કાંઈ કામ કરવાની જરૂર નથી, તમે ઘરે જાઓ અને આરામ કરો, હું સાંજે ઓફિસેથી આવું ને ત્યારે તમને પૈસા આપતો જઈશ. બસ
થોડું ઘણું બતાવ.
તમે ઘરે જાઓ તો મારી પહેલા તમે જાઓ. હાલો હાલો.
હા બેટા, સાચવીને ગાડી ચલાવજો.
હા આંટી, આંટી
બેસો, પાણી લઈ આવું.
પાણી નથી લેવું, પેલા મને તમે એ કહો કે તમે દવાખાને જઈ આવ્યા કે નહીં? મને ખબર જ હતી, મેં એટલે જ તમને કીધું હતું કે ચાલો મારી સાથે, હું તમને દવાખાને લઈ જાઉં.
પણ તાવ જેવું છે, સારું થઈ જશે.
આ આમાં ને આમાં જ રહી જાઓ છો તમે. જો આ પાંચ હજાર રૂપિયા,
બેટા, આ રૂપિયા માટે તારો ખૂબ ખૂબ આભાર.
ખબર જ હતી, મને ખબર જ હતી કે આગળ આભાર માનશે, એટલે મને એ ખબર છે કે તમે મને દીકરો તો નથી જ માનતા.
એવું નથી બેટા, પણ અત્યારે કોઈ કોઈ સો રૂપિયાની મદદ ન કરે અને પાંચ હજાર રૂપિયા.
જે મદદ ના કરે ને એ કોઈ હોય છે. હું તમારો કોઈ છું, તમારો દીકરો છું ને, તમને કેટલી વાર કીધું છે. હવે હું તમને શું કહું છું કે મને તમે એક વાત જણાવશો?
તમે એવું કહેતા હતા કે તમારી આગળ પાછળ કોઈ નથી, તો પછી તમને દર મહિને આટલા બધા રૂપિયાની કેમ જરૂર પડે છે? જો મને તમને રૂપિયા આપવામાં કોઈ પ્રોબ્લેમ નથી, પણ મારું કહેવું એવું છે કે તમારો જે પગાર છે દર મહિને એના કરતાં વધારે પૈસા તો તમે મારી પાસેથી લઈ જાઓ છો.
બેટા, અત્યારે આ વાત હું તને પછી શાંતિથી કરીશ ને. તું બેસ, હું ચા બનાવી આવું.
જો ચા નથી બનાવી, મને ખબર છે કે તમે કાંઈક તો મારાથી છુપાવો છો, પણ શા માટે અને કેમ છુપાવો છો એ મને નથી ખબર. જો તમને સારું લાગે તો મને જણાવી શકો છો.
બસ બેટા, કહું છું, આ ઘણા વર્ષો પહેલાની વાત છે. બસ એટલે જ આ રૂપિયા તારી પાસેથી માંગવા પડે છે બેટા.
આટ આટલું થઈ ગયું અને છતાં પણ તમે હિંમત રાખીને આવી રીતે જીવો છો એ જ બહુ મોટી વાત છે. પણ સાંભળો, હવે તમારી સાથે કોઈ હોય કે ન હોય, આ દીકરો તમારી સાથે છે. જો તમે મને દીકરો માનતા હોય ને તો ક્યારેય પણ તમને પૈસાની જરૂર પડે એટલે બે ઝીઝક ફોન કરીને અથવા તો ઘરે આવીને પૈસા લઈ જવાની છૂટ છે. અને જ્યાં સુધી તમે સાજા ન થાવ ને ત્યાં સુધી મારા ઘરે કામ કરવા આવવાની કોઈ જરૂર નથી.
જે થશે એ થોડું થોડું કરીશ બેટા, તું ના પાડીશ હું ઘરે શું કરીશ એકલા એકલા?
આ મારી જિદ્દી માં નહીં માને એટલે નહીં જ માને.
બેટા, એ બાને તારું મોઢું જોવાશે, થોડી વાતચીત થશે, જેટલું થાય એટલું જ કામ કરીશ બસ.
પાક્કું? હા, બસ એમ.
બેટા, મેં તને જે પણ કંઈ વાત કરીને હે મારો સગો દીકરો માનીને વાત કરી છે. આ વાત તું કોઈને નહીં કહેતો બેટા.
અરે પણ હું પણ તમને માં જ માનું છું કે નહીં? તો માની ઇજ્જત ઉછળે એવું કરીશું?
ના બેટા,
મારા ઉપર વિશ્વાસ રાખો.
ચા ચા પીને જાને.
ચાનું નામ લઈ લીધું પાછું. એક કામ કરો, પાણી પી લઉં છું, હે ને? હા, તમે બેસો, મજા નથી, હું પી લઉં છું.
રાહુલ બેટા, શું કરે છે?
કાંઈ નહીં પપ્પા, જો ને અસાઇનમેન્ટ આવ્યું હતું ને તો એ સ્ટડી કરતો હતો.
અચ્છા, તે મારી પાસે પૈસા માંગ્યા હતા ને
હા હા
પાંચ હજાર રૂપિયા, તો હું બેંકમાંથી કાઢતો આવ્યો છું.
હા.
હાલે આ પાંચ હજાર રૂપિયા.
અરે વાહ પપ્પા, યાદ રાખ્યું એમ ને તમે?
અરે બેટા, તું મારો દીકરો છે અને તે મારી પાસે પૈસા માંગ્યા હોય અને મેં ન આપ્યા હોય એવું કોઈ દિવસ બન્યું છે ખરું?
ના પપ્પા, પેલા તો thank you thank you thank you so much.
જો બેટા, બાપ દીકરા વચ્ચે thank you આવતું જ નથી. અરે આ તો મારી ફરજ છે તને પૈસા આપવા એ.
એવું નથી પપ્પા, જો સાચું કહું ને તો તમે બહુ સારા છો. હું લકી છું કે તમે મારા પપ્પા છો. હા, નાનપણથી લઈને મોટો થયો છું ને ત્યાં સુધી તમે મારી બધી જ જીદ પૂરી કરી છે. મેં જે પણ કાંઈ માંગ્યું છે ને તરત તમે હાજીર કરી દીધું છે. પપ્પા, તમે છે ને આ દુનિયાના બેસ્ટ ફાધર છો.
હા બેટા, આ તારી વાત ખરી છે. આ તારી મમ્મીનું મૃત્યુ થઈ ગયું ને પછી તારો ઉછેર કરવાની જવાબદારી બધી મારા પર આવી ગઈ. એટલે તું મને બાપ ગણે કે મા ગણે, મારી જે ફરજ આવતી હતી ને એ બધી મેં પૂરી કરી છે. એટલે તું હવે આવી રીતે બોલી અને મને શર્મિંદા નહીં કર, આ તો મારી ફરજ છે.
ના પપ્પા, તમારી ફરજ છે એ વાત તો સાચી છે, પણ તમે ગમે તે કહો, જ્યારે પણ મેં કંઈ પૈસાની તમારી પાસે રિક્વેસ્ટ કરી છે ને ત્યારે તમે કોઈ દિવસ મારી સાથે સવાલ જવાબ તો કર્યા જ નથી. જેટલા પૈસા માંગ્યા હોય ને એ પૈસા મને આપી દીધા છે. અને અત્યાર સુધી તમે મને પપ્પાનો અને મમ્મીનો બંનેનો પ્રેમ આપ્યો છે.
અરે બસ બસ બેટા, હવે તું તારા પપ્પાના બહુ વખાણ નહીં કર. અને સાંભળ, આજે તને રૂપિયા આપ્યા છે ને એ જરાક સાચવીને વાપરજે. અને બીજી વાત, હવે તારે ગમે ત્યારે પૈસાની જરૂર હોય ને ત્યારે મને બે દિવસ વહેલા કહી દેવાનું. તો શું છે કે હું બહાર જાઉં ને તો બેંકમાંથી મારી રીતે હું સગવડતા કરતો આવું.
હા હા પપ્પા, તમે જેમ કહો એમ. અને આમ પણ આ પૈસા છે ને હું ખોટી રીતે વેડફતો જ નથી. જ્યાં જરૂર પડે ને ત્યાં જ લઉં છું, કારણ કે મને ખબર છે કે મારા પપ્પા બહુ મહેનત કરીને પૈસા લાવે છે, તો એમના પૈસા આમ ખોટે ખોટા વેડફી થોડા નખાય મારે.
ઠીક છે, હવે તું તારું કામ પતાવ અને મારે બહારનું કામ છે, હું જઈ આવું.
હા સારું.
એ ભાઈ, ઓ ભાઈ, ઉભો રહે તો. તારું નામ રાહુલ છે ને?
હા ભાઈ, મારું નામ રાહુલ છે, પણ તમે કોણ છો? હું તમને ઓળખતો નથી.
હા, આપું આપું, મારી ઓળખાણ આપું. એ પહેલા તું મને એ કે કે તું કોની સાથે રહે છે ઘરમાં, તારા મમ્મી કે તારા પપ્પા સાથે?
પણ ભાઈ, હા, હું તમને ઓળખતો નથી અને તમે મને ઓળખતા નથી, તો તમે મને આટલા બધા સવાલો શું કામ કરો છો? કોણ છો તમે પેલા એ કહેશો તમે?
મેં તમને કીધું ને કે હું તમને મારી ઓળખાણ આપું, પણ પહેલા મને મારા સવાલોના જવાબ આપો ને. તમે કોની સાથે રહ્યો છો, મમ્મી કે પપ્પા સાથે?
જો ભાઈ, હવે હું તો શું કહું કે વાત એવી છે કે હું જ્યારે નાનો હતો ને ત્યારે જ મારા મમ્મીનું અવસાન થઈ ગયું છે, એટલા માટે અત્યારે તો હું મારા પપ્પા સાથે જ રહું છું.
આ તમારા મમ્મી મરી ગયા છે એવું તમને કોણે કીધું?
અરે કોણ કે બીજું, મારા પપ્પાએ કીધું.
Great, very good. તો હવે તમને હું કહી દઉં કે તમારા મમ્મી જીવે છે.
શું
યસ.
શું વાત કરો છો તમે? મારા મારા મમ્મી હજુ જીવે છે? પણ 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 ભાઈ, આ વાત તમને કોણે કરી? અરે તમને તમને આ વાત કઈ રીતે ખબર પડી? બોલો ને.
અરે કઈ રીતે શું ખબર પડી? અરે કઈ રીતે શું ખબર પડી? આ તમારા મમ્મી છે ને, એ મારા ઘરે કામ કરવા આવે છે. અત્યારે બિચારા તમારા મમ્મીની હાલત બહુ કપરી છે, બહુ ગરીબ પરિસ્થિતિ છે એની.
જો ભાઈ, તમે મારી સાથે મજાક નથી કરતા ને? મને છે ને, મને આવો મજાક તો બિલકુલ પસંદ નથી, અને એ પણ એ પણ મારા મારા મમ્મી વિશે.
મને ફક્ત મજાક કરવા માટે, ટાઈમ પાસ કરવા માટે અહીંયા ઉભું રહેવાની પણ આ તડકાની નીચે કોઈ જરૂર નથી. હું જે વાત કરી રહ્યો છું એકદમ સાચી છે અને સાચી છે. વાત એવી છે, મારે તમને આ વાત એટલે કરવી પડી કે આનો નિર્ણય તમે જલ્દી લાવજો, કારણ કે આ જે પરિસ્થિતિ તમારા મમ્મીની છે એનું કારણ પણ તમારા પપ્પા જ છે.
શું
હા, અને આ પરિસ્થિતિમાંથી જો તમે એને વહેલી તકે બહાર નહીં લાવો ને, તો તમારા પપ્પા તમારા મમ્મીને મરવા તો તમારા પપ્પા તમારા મમ્મીને મરવા પણ મજબૂર કરી શકે છે.
આનો અર્થ એ છે કે આ બધું આ બધું મારા પપ્પાએ કર્યું? આ મારા પપ્પાએ અત્યાર સુધી મને અંધારામાં રાખ્યો, મને એ કહીને રાખ્યો કે મારા મારા મમ્મીનું મૃત્યુ થઈ ગયું છે.
રાઈટ.
મારા મમ્મીની હાલત અત્યારે અત્યારે ફટ કરતા પણ બદતર છે.
જો ભાઈ, અત્યારે આ બધા રિએક્શન આપવાની અને સમય પસાર કરવાની જરૂર નથી. જરૂર એ છે કે જેટલું બને એટલું જલ્દી આ તમારા મમ્મીને આ પરિસ્થિતિમાંથી બહાર લાવવા અને આ તમારા પપ્પાની સામે પર્દાફાશ કરવો અને એની સાચી વાત જે છે, હકીકત છે ને, એની સામે લાવવી, બસ. પછી બધું બરોબર થઈ જશે.
જો ભાઈ, તમે આ વાત સાચી કહેતા હશો ને, જો આમાં થોડીક પણ હકીકત હશે ને, તો હું મારા પપ્પાને છોડવાનો નથી. એને જવાબ તો આપવો જ પડશે કે એણે મારા મમ્મી સાથે મારા મમ્મી સાથે આવું શું કામ કર્યું?
હા, જો તને વાત કરી દઉં કે આ તારા મમ્મી છે ને, એને હું મારા મમ્મી માનું છું અને આ લાગણી વશમાં તમારા મમ્મીએ મને બધી જ વાત કરી છે કે તમારા પપ્પા કોણ છે અને એણે શા માટે આ બધું કર્યું, તમારા મમ્મીની પરિસ્થિતિ આવી કેવી છે, તમે કોણ છો અને તમારી પરિસ્થિતિ આવી કેમ છે. આ બધી વાત ડિટેલમાં એને મને કરી છે અને એટલા માટે જ હું તમને વાકેફ કરવા આવ્યો છું. બસ, મારું કામ અહીંયા પૂરું થાય છે. પણ હા, આ કીધા પછી જો તમારું કામ શરૂ નહીં થાય ને, તો મારી વાત કીધેલી બધી પાણીમાં છે. અને તમારી મમ્મીની પરિસ્થિતિ એ તમે જોશો તો ખબર પડશે. એટલે બને એટલું જલ્દી આનો નિર્ણય લાવો, બસ.
હા ભાઈ, હું છે ને મારા પપ્પાને સવાલ તો કરવાનો જ છું અને એને જવાબ પણ આપવો પડશે. જો ભાઈ, તમારો તમારો ખૂબ ખૂબ આભાર કે તમે આ વાત જણાવી, એટલે જ મને ખબર પડી કે મારી માં મારી માં હજુ જીવે છે. ભાઈ, તમારો તમારો ખૂબ ખૂબ આભાર. હવે તમે તમારા ઘરે જાઓ અને હું પણ મારા ઘરે જાઉં.
જી,
સારું.
જરૂર પડે તો કોન્ટેક્ટ કરી શકો છો.
હા હા.
પપ્પા, એક વાત પૂછી શકું તમને?
કેમ, શેની વાત પૂછવી છે?
તમે તો કહેતા હતા ને કે મારા મમ્મીનું મૃત્યુ થઈ ગયું છે, પણ મારા મમ્મી છે ને હજુ જીવે છે.
અરે બેટા, આ નક્કી કોઈ તારા કાન ભર્યા લાગે છે. અને આવું તને કોણે કહ્યું? મેં તને કહ્યું ને કે તું નાનો હતો ને ત્યારે તારી મમ્મી ગુજરી ગઈ છે.
જૂઠું ના બોલો પપ્પા, મને છે ને બધી ખબર પડી ગઈ છે. અત્યારે હું મારા મમ્મીને મળીને આવું છું. અત્યાર સુધી તમે મારી સાથે જૂઠું બોલતા રહ્યા, કહેતા રહ્યા કે તારી મમ્મી મરી ગઈ છે. ત્યારે મને બધી જ ખબર પડી ગઈ છે. પપ્પા, એટલી જ નહીં, મને બીજી પણ ખબર પડી છે કે નાનપણથી લઈને અત્યાર સુધી તમે જે મારી પાછળ ખર્ચો કર્યો છે ને, તમે જાતે નથી કર્યો, પણ મારી મમ્મી પાસેથી એને ધમકાવી ધમકાવીને પૈસા લાવ્યા છો અને મારી પાછળ વાપર્યા છે. કેવા માણસ છો પપ્પા તમે! હું તમને દેવતા સમાન ગણતો હતો, એક સારો માણસ ગણતો હતો. મને થતું હતું કે મારે મોટું થઈને છે ને મારા પપ્પા જેવું બનવું છે. મારા પપ્પા જેવો આ દુનિયામાં કોઈ બીજો માણસ જ નથી. પણ જ્યારે જ્યારે મારા પપ્પાની સાચી હકીકત મને ખબર પડી ને, સાચું કહું ને પપ્પા, તો તમારા ઉપર થૂકવાનું મન થાય છે કે આ આ કઈ માણસ કહેવાય જે પોતાની પત્નીને ધિક્કારીને બહાર મોકલી દે છે અને પાછો એના જ પૈસે લીલા લેર કરે છે.
પણ બેટા, તું મારી વાત તો સાંભળ.
બસ પપ્પા, અત્યાર સુધી તમારું બહુ સાંભળ્યું છે, પણ હવે નહીં. હવે છે ને હું આ ઘરમાં એક મિનિટ પણ રહેવા નથી માંગતો. હું અત્યારે ને અત્યારે મારા મમ્મી પાસે જવા માંગુ છું, જવા માંગુ છું છું અત્યારે જ નીકળું છું. મારે છે ને તમારા જેવા જુઠ્ઠા માણસ સાથે એક મિનિટ પણ આ ઘરમાં નથી રહેવું.
અરે પણ બેટા, બેટા, <laughs> બેટા, તું મારી પાસે રહે કે જાય મને કોઈ ફરક નથી પડતો. તું મારો દીકરો હતો ને તો પણ તો પણ મારે મારે તારી સાથે કોઈ લાગણી નહોતી, નથી કોઈ લાગણી મારી તારી સાથે. હું તો ફક્ત તને ફક્ત તને એક હાથો બનાવવા માંગતો હતો. તારી મમ્મી સાથે હું બદલો લઈ શકું, તારી મમ્મીને હેરાન કરી શકું, અને એ એ મેં કરી લીધું છે. એટલે આજે તું મારી પાસે રે કે ન રે કે જાય, મને કોઈ ફરક નથી પડતો બેટા. <laughs>